નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે તમને ખૂબ અગત્યની એક માહિતીની જાણકારી આપવા માટે આવ્યો છું સામાન્ય રીતે હું એવું કહેતો નથી કે વિડીયો શેર કરજો કેમકે એ તો સૌની પસંદની બાબત છે પણ આજે હું કહું છું કે કરજો જ કેમકે બહુ મહત્વની માહિતી છે ધારાસભ્યને પણ આ માહિતી કોઈ આપી નથી પણ આ તો મારી પાસે ગમે ત્યાંથી આવી ગઈ તો હું તમને આપું છું હું જે અત્યારે ડોક્યુમેન્ટ તમને વાંચી સંભળાવવા માગું છું એ ડોક્યુમેન્ટના મુદ્દા નંબર પાંચ લખ્યું છે કે સંબંધિત માનની ધારાસભ્ય જાણ કરીને તેઓને ઉપસ્થિત રહેવા જાણ કરવાની રહેશે મને તો કોઈએ જાણ નથી કર્યું ધારાસભ્ય છું પણ મને જાણ થઈ ગઈ છે તો હું આખા ગામને કહી દેવા માંગુ છું હકીકતમાં મને પંદર દિવસ અગાઉ જાણ કરવી જોઈએ પણ મને કોઈએ જાણ કરી નથી મારા હાથમાં સરકારનો પરિપત્ર છે ઓગસ્ટ રોજ મિત્રો પરમ દિવસે પંદરમી ઓગસ્ટ આપણી દેશનો સ્વતંત્રતા દિવસ છે જોકે ભારત દેશના નાગરિકો હજુ ગુંડાઓથી માફિયાઓથી નેતાઓથી સરકારથી અને ભ્રષ્ટ અધિકારીઓથી આઝાદ થયા નથી એટલે આઝાદી દિવસ આપણે ઉજવીએ એ સારી બાબત છે પણ હજુ આજે ઘણા બધા પ્રકારની આઝાદી હજુ બાકી છે સરકારે એવું નક્કી કર્યું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ ગામડાઓમાં ગ્રામ સભા યોજવામાં આવશે ગ્રામ સભા એ અત્યંત મહત્વની અત્યંત મહત્વનું પ્લેટફોર્મ છે અત્યંત મહત્વની બાબત છે દરેક ગામના યુવાનોએ આમાં રસ લેવો જ જોઈએ કોઈનાથી ડર્યા વગર શરમાયા વગર પોતાની જ્ઞાતિના સરપંચ હોય કે પોતાની જ્ઞાતિની પેનલ હોય તો પણ ડર્યા શરમાયા વગર જો ગ્રામ સભામાં રસ લેશો તો તમે તમારા ગામનું ઘણું સારું કરી શકશો પંદરમી ઓગસ્ટના રોજ ગુજરાતના તમામ ગામડામાં ગ્રામ સભાનું આયોજન કરવાનું સરકારે નક્કી કર્યું છે તમારા ગામની ગ્રામ સભા કેટલા વાગ્યે રાખવાની છે એ તમારે સરપંચ અથવા તલાટી મંત્રીને પૂછવું પડે કેમ કે આ તો બધું ગુપ્ત બંધ બાયણે ઓન પેપર ઓફિશિયલી બધું લખાઈ જાય ગ્રામ સભા થઈ ગઈ ગામમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો એવા કાગળિયા લખાઈ જાય સરકારમાં વયા જાય સરકાર ખુશ ગામના તલાટી ખુશ તો તમારા આખા ગુજરાતના તમામ ગામમાં 15મી ઓગસ્ટના દિવસે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે એની એનો ટાઈમ તમારે તમારા ગામના આગેવાન પાસેથી ફરજિયાત જાણી લેવો જોઈએ નંબર 1 ગ્રામ સભામાં કોણ જઈ શકે ગામની મતદાર યાદીમાં જેનું જેનું નામ હોય સ્ત્રીનું પુરુષનું આ જ્ઞાતિનું ઓલી જ્ઞાતિનું ગામની મતદાર યાદીમાં જેનું નામ હોય એ દરેક વ્યક્તિ ગ્રામ સભામાં જવા એને અધિકાર મળેલો છે એને સત્તા મળેલી છે ગ્રામ સભાની અંદર કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે ગામની મતદાર યાદીમાં જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિ લેખિતમાં કે મૌખિકમાં તલાટી કે સરપંચ કે સબ સચિવ જે આવ્યા હોય એને પ્રશ્ન પૂછી શકે છે મોટા પાએ મોટા મોટા ભાગે લેખિત પ્રશ્ન પૂછવાનો આગ્રહ રાખવો જોઈએ ગ્રામ સભા એટલે શું તો કે એક છે લોકસભા એક છે વિધાનસભા અને એક છે ગ્રામ સભા દેશની સરકાર એટલે લોકસભા જેમાં દેશને લગતા ચર્ચા નિર્ણયો થાય રાજ્યની સરકાર એટલે વિધાનસભા જેમાં રાજ્યને લગતા નિર્ણયો થાય તો ગામની સરકાર કઈ ગામની સરકાર એટલે ગ્રામ સભા જેમ વિધાનસભામાં ધારાસભ્ય હોય એમ ગ્રામ સભામાં ગામનો સભ્ય હોય લોકસભામાં સાંસદ સાંસદ સભ્ય હોય તો લોકસભામાં સભ્યને સભ્યને જે સત્તા સત્તા મળી છે છે એ જ ગામના ગામ સત્તામાં મળેલી વિધાનસભામાં ધારાસભ્યને જે સત્તા મળેલી છે એ જ સત્તા ગ્રામના સભ્યને ગામની ગામ સભામાં મળેલી છે ગામ સભામાં તમે શું શું રજૂઆત કરી શકો ગામના કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ નાળાઓ કુલિયાઓ ગામનું સમશાન ગામની આંગણવાડી ગામનો પાણીનો સમ પાણીની ટાંકી ગામની ગામની સરકારી શાળા ગામમાં દવાખાનું હોય તો દવાખાનું ગામની અંદર પશુ આરોગ્ય કેન્દ્ર હોય તો પશુ આરોગ્ય કેન્દ્ર ગામની અંદર જે કંઈ પણ સરકારી બાબત હોય એની સ્પષ્ટ ધારદાર અને બે ધડક રજૂઆત ગ્રામ સભામાં ગામનો સભ્ય કરી શકે છે પણ ગામના સભ્યને ખબર હોય તો ને ગુજરાતની સરકારે આઠ ઓગસ્ટના રોજ આ જાહેરનામું બહાર પાડ્યું છે અને જાહેરનામાના પાંચમા પણ ઓફિશિયલી મને કોઈએ નથી કરી પણ મારા ભાઈબંધ દોસ્તારો મિત્રો છે એમની પાસેથી મને આ માહિતી મળી ગઈ એટલે મેં તાત્કાલિક અર્જન્ટમાં નક્કી કર્યું કે હું વિડીયોના માધ્યમથી તમને જણાવું કેમ કે ટીવી વાળા આપણને આવું ક્યારે બતાવશે નહીં ટીવીમાં બધી વાતો જે જનતાને બિલકુલ કામની ન હોય જનતાના જનતાના જે જીવન છે એને લાગુ જ ન પડતી હોય એવી બધી બાબત ટીવીમાં આવશે આવા મહત્વના મુદ્દા ટીવી નહીં આવે એટલે એ જવાબદારી મારી છે સરકારે લખેલા ઠરાવ પ્રમાણે પંદરમી ઓગસ્ટના રોજ એમઓપીઆર એટલે મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ ના પંચાયત નિર્ણય એપ્લિકેશન દ્વારા ખાસ ગ્રામસભાનું આયોજન કરો અને ફોટો વિડીયો મિનિટ્સ ઓફ મિટિંગ

ગ્રામ પંચાયત સ્તરે એના ડિજિટલ ફોર્મેટ તૈયાર કરવાનું સરકારે લખ્યું છે સોલાર અને સોલાર પંપની યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ગામજનોને પ્રેરિત પ્રોત્સાહિતને મદદ કરવાની બાબત લખી છે સિસ્ટમ માટે ટકા દરે લોન માટે સ્થાનિક બેંક સાથે સંકલન કરવાનું સરકારે લખ્યું જો કે આ બધું કાગળ ઉપર છે આનું કઈ મહત્વ હોતું નથી કાગળ ઉપર હંમેશા એટલું બધું સારું લખ્યું કે આપણને એમ થાય કે અમેરિકા વાળા આપણા ગામમાં આવવું જોઈશે રહેવા માટે એટલે તમે રસ લેશો તમે ભાગ લેશો તો અને તો જ સરકારી તંત્ર સુધરશે બાકી કોઈ એક વ્યક્તિથી ક્રાંતિ આવે એવું બનવાનું નથી ગામ હજારો હજારો ગામડાના યુવાનોએ પૂરી પૂરી હિંમત સાથે ગામના કામમાં રસ લેવો જોશે સરકારે લખ્યું છે આમાં કે સૌર ઉર્જા માટે પંચાયત ભવન આંગણવાડી શાળાઓ આરોગ્ય કેન્દ્રો ઉપકેન્દ્રો અને સ્ટ્રીટ લાઈટ જેવી સામુદાયિક માળખાગત સુવિધાઓની ઓળખ કરવી પીએમ કુસુમ હેઠળ જૂથ આધારિત સૌર પ્રોજેક્ટ માટે જમીન એકત્રીકરણ અને લીઝમાં સહાય કરવી બાયોગેસના લાભાર્થીને બાયોગેસ આપવો વગેરે વગેરે બધું બહુ સારું સારું લખ્યું છે આમાં આ ગામ સભામાં ગ્રામ્ય કક્ષાના તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહેવાનું છે જેમ કે ગ્રામ પંચાયત મંત્રી ગ્રામ સેવક આરોગ્ય કર્મચારી આંગણવાડી કાર્યકર શિક્ષકો જિલ્લા તાલુકાના તમામ વિભાગના વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ વગેરે લોકો આ મિટિંગમાં હાજર રહેશે અને ગામના લોકોને સાંભળશે અને ગામની અને પ્રોગ્રામ નક્કી કરશે આ કાર્યક્રમના એજન્ડાની આગોતરી જાણ ધારાસભ્યન કરવાની પણ ધારાસભ્યન કોઈએ કંઈ કીધું નથી પણ આ ધારાસભ્ય જરાક પ્રો એક્ટિવ છે એટલે ધારાસભ્ય જાતે જાણકારી લઈ આવ્યા છે અને ધારાસભ્ય તમને જાણકારી આપે છે ગ્રામસભાના કાર્યક્રમ દરમિયાન રાજ્ય કક્ષાએથી જિલ્લા કક્ષાએથી અને તાલુકા કક્ષાએથી ગ્રામસભામાં ભાગ લીધેલ મહિલા પુરુષો અને ગ્રામસભામાં થયેલ વિશિષ્ટ કામગીરી સાફલ્ય ગાથા અંગેની વિગતો આવરી લેતી પ્રેસનોટ પ્રસિદ્ધ કરવાની છે હવે સાફલ્ય ગાથા શું છે ગામમાં પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર થાય ગટરના કામમાં ભ્રષ્ટાચાર થાય મેટલ કામના રોડના કામમાં ભ્રષ્ટાચાર થાય પાણી ટાંકામાં ભ્રષ્ટાચાર થાય અને સાફલ્ય ગાથા શું લખવાની ગુજરાતમાં લગભગ એક બે પાંચ એવા જૂજ ગામ હશે કે જેમાં બહુ વાંધો નહીં હોય બાકી તમામ ગામના લોકો એટલું બધું એટલું બધું ખરાબ હાલતમાં જીવવા મજબૂર બન્યા છે કે એમાં શું સાફલ્ય ગાથા લખવાની પણ દોસ્તો આમાં નવમા નંબરના મુદ્દામાં એવું લખ્યું છે કે ગ્રામ્ય કક્ષાએ ખાસ કરીને યુવાનોમાં ટ્રાફિકને લગતી સંવેદના ઉભી કરવા માટે ગ્રામસભામાં એજન્ડા તરીકે માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ થકી ગ્રામ સુરક્ષાનું પ્લેટફોર્મ પૂરું પાડવું એટલે સરકાર એવું કહે છે કે ગ્રામ સભામાં યુવાનોને બોલાવજો ને એને ટ્રાફિકની જાગૃતિ આપજો કાકા ગામમાં રોડ જ નથી

આ ગ્રામસભા પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ આયોજન કરવાનું ગુજરાતની સરકારે નક્કી કર્યું છે મિત્રો ગુજરાતના તમામ ગામમાં ગ્રામ સભા થવાની છે તમે રસ લેશો તો પ્રોપર રીતે થશે તમે રસ નહીં લો તો પંચાયતની અંદર બંધ બાય સાત લોકો ગ્રામ સભા કરી કાગળ ઉપર ફૂલ ગુલાબી બધું ચિત્ર બતાવી કે અમારું ગામ તો અમેરિકા જેવું થઈ ગયું છે એવું બધું લખી સરકારી તમારા ગામની ગ્રામસભાનો ટાઈમ આજે આજે સરપંચ તલાટી અથવા ગામના આગેવાનો પૂછી લ્યો અને જો કોઈ તમને ટાઈમ નો બતાવે તો પંદરમી ઓગસ્ટે સવારથી ગ્રામ પંચાયતની ઓફિસે હાજર રહેવાનું જયારે તાળું ખોલે એટલે તરત અંદર બેસવાનું વિડીયોગ્રાફી કરવા ઉપર કોઈ પ્રતિબંધ નથી સરકારના ઠરાવમાં ક્યાંય લખ્યું નથી વિડીયોગ્રાફી પર પ્રતિબંધ છે વિડીયોગ્રાફી તમે તમારા મોબાઈલ થી શાંતિપૂર્વક રીતે કરી શકો છો કોઈ મનાઈ નથી કાયદામાંય કોઈ પ્રતિબંધ નથી પણ રજૂઆત શાંતિપૂર્વક કરવી જોઈએ ઉગ્રતાપૂર્વક રજૂઆત ન કરવી જોઈએ ઝઘડો કરવાની ભાવનાથી જવું ન જોઈએ ગામના કોઈ પણ કામ અંગે તમે ગ્રામ સભામાં સરપંચ ગ્રામની સભા અને ગામના સચિવ એટલે કે તલાટી મંત્રીને તમે કોઈ પણ પ્રશ્ન લેખિત મૌખિક પૂછી શકો છો ગામમાં બધા સમાજના યુવાનોએ પોતાનો એક ગ્રુપ બનાવીને ગામના વિકાસ માટે ગ્રામ સભામાં જવું જોઈએ આ અત્યંત મહત્વની માહિતી છે દોસ્તો જો તમે આખો સાંભળ્યો હોય તો મારી બે હાથ જોડીને વિનંતી છે હજારો ગ્રુપમાં શેર કરો અને ગુજરાતમાં વર્ષોથી કાગળ ઉપર બધી ગ્રામ સભાઓ ભરાય છે એના બદલે આ વખતે પંદરમી ઓગસ્ટે આઝાદીનો મહત્વનો દિવસ છે વાસ્તવિક રીતે જો સરકારી તંત્રની ગુલામીમાંથી મુક્ત થવું હોય તો બધાએ પોતપોતાના ગામની ગ્રામસભામાં હાજરી આપવાનો આગ્રહ રાખો પહેલી પહેલી વાર પહેલી વાર માહિતી મળી અને પહેલી વાર સભામાં જશો તો ઘણી વખત ગામના જે વર્ષોથી પેધી ગયેલા ભાજપના આગેવાનો હશે એના પેટમાં કેરોસીન રેડાશે એને તકલીફ થશે બાંધવાની કોશિશ કરશે પોલીસના નામે ડર આવશે ને આવું બધું ધાકધમકી કરશે પણ તમારા ગામનું ભલું ઈચ્છતા હો તમારા ગામનું સારું થાય એવું ઈચ્છતા તો તમારે તમારા ગામની ફરજિયાત જવું જોઈએ પહેલી વાર જશો તો તકલીફ પડશે પણ પછી દર વખતે જવાનું ચાલુ કરશો તો સિસ્ટમ સુધરવાની શરૂઆત થશે જે ગામમાં સરપંચ નથી વહીવટદારનું શાસન છે ચૂંટણી નહીં થવાના કારણે એ ગામમાં પણ ગ્રામસભા થશે જ તો વહીવટદાર હોય ત્યાં પણ ગ્રામ સભા થવાની છે સરપંચ હોય ત્યાં પણ ગ્રામ સભા થવાની છે ગ્રામ સભામાં મુદ્દો રજૂ કરવા જોઈએ કે ભાઈ હું કેમ નહીં પૂછું ગામનું સમશાન ગામની આંગણવાડી ગામની શાળા ગામનું દવાખાનું ગામની પાણીની ટાંકી ગામનો રોડ ગામનું બસ સ્ટેન્ડ ગામના ગામના વીજળી વિભાગના કોઈ વ્યવસ્થા કઈ પણ પ્રશ્ન ઉપર ગામની રસ્તા બાબતે બધું જ તમે ગ્રામસભામાં લેખિતમાં પૂછી શકો છો જવાબ માંગી શકો છો મહિલાઓ પણ મોટી સંખ્યામાં ગ્રામસભામાં સભામાં જાય એવી મારી લાગણી છે સૌને મારા જય કિસાન જય જય ગરી ગુજરાત